કૃષ્ણ. શુક્રવારની સવારના તો સરસ મજાનું પાણી ભરી લીધું છે બધુંય, જેટલું જોઈએ એટલું, અને ફૂલ તૈયારી થઈ ગઈ છે કે આજ તો હું એટલું કહું છું કે આજ અમે ક્યાં જવાના છીએ, કહું ને? હે, કહું ને? તો જવાના છે આજ તો છોકરાને પ્રવાસ પણ છે, ડેડે ડુંગરે હાલીને લઈ જવાના છે ને એનું સરસ મજાનો નાસ્તો બનાવવાના છે, બટેટા પૌવા. તો એનું પાણી પણ અમે ભરી દીધું ને મારું રસોડું હમણાં ચાલુ કરી દઉં છું, કારણ કે 5થી 8 સુધીના ત્રણ ધોરણને લઈ જવાના છે અને બાકીના બાળકો માટે મારે અહીંયા બનાવવાનું છે. આજનું જે મેનુ હશે એ દાળ ભાત હોય કે જે કાંઈ હોય બનાવવાની સૌ બનાવી અને 8 વાગે ને કા હું ફૂલ તૈયારીમાં હાવ તૈયાર થઈ જઈશ, કે કારણ કે કાલે મેં ગઈકાલે કીધું હતું કે મારે એક માઠા સમાસર છે, તો માઠા સમાસરમાં મારો ભાણિયો ઓફ થઈ ગયો જૂનો તે, તો એનો આજ ખરખરો કરવાનો. અમારે કાઠિયાવાડી ભાષામાં અમે એની કાંણ કહીએ, તો કાંણ લઈને પણ અમે જવાના છે. પણ એ પહેલાં હું 8 વાગે થોડુંક રસોડું કરી લઉં અને સરસ પાછું તૈયાર થઈ જાઉં, કારણ કે ખરખરાનું ગામતરું છે એ કાંઈક અલગ પ્રકારનું તૈયાર થવું પડે, તો એવા કપડાં પણ પહેરવા પડે, શોખના કપડાં પહેરવા પડે એટલે કાળા ને ખરખરો પણ કરીશ અને ડેડે ડુંગરે બનશે તો હાજરી પણ આપીશ મારા બાળકો સાથે. અમારે અહીંથી બાયપાસ રસ્તો થાય છે, તો એ રસ્તે અમે હાલશું તો હું ત્યાં ઉતરી જઈશ, તો વળી બાળકો હારે પછી થોડી વાર ખિલોલ કરી લઈશ. અને આ તો બાળકોની વાત છે સરસ મજાની. એ માર્કેટમાં આવી છું, જોવો તો ખરા, તમને એમ લાગે કે ઢસાની જંકશનની માર્કેટ છે, એકેય બકાલું મોડું નહીં. અને સરસ મજાના મરચાં લેવા આવી છું નિશાળ હાટું 4 કિલો. તો મરચાં તો લીધા, પણ તમે રીંગણા જોવો, રીંગણા, આ રીંગણા છે ઓળાના, ભરપૂર આખી દુકાન ભરી છે હો શાકની, એમાં કાંઈ ઘટે નહીં. અશ્વિનભાઈની દુકાન, ઝાપડિયા, ગામ જાનબાઈ દેવડી. કોઈ પણ આખા લગ્નનો ઓર્ડર તમે આપવા આવો તો આ ઓર્ડર લઈ લેશે અને હોલસેલને ભાવે અહીંથી તમને મળી રહે. કદાચ તમારે એકાદ દી અગાઉ ઓર્ડર દેવો પડે, કારણ કે ઓર્ડર ન દીધો હોય ને લેવા આવો તો આ બધું ખાલી કરી જાવ, તેના તો આખો દી ગ્રાહક રખડે. એટલે તમારે એક બે દી અગાઉ બુકિંગ કરી દો ને તો તમને માર્કેટમાં નહીં સસ્તું પડે, પણ આની પાસે સસ્તું પડશે, કારણ કે અમે બધું ખરીદેલું છે ને મારો અનુભવ છે. અમે બધા પ્રસંગમાં અહીંયાથી લઈ જઈએ છીએ 200-500નું, એટલે અમને ઢસાના ભાવે જ કરી દેશે. મને કહી દે, તમને ન કહી દેતો હોય. આમાં શું ઘટે? એ તાજે તાજું બકાલું, વાહ મોજ વાહ.
એટલે કંઈક લાગે છે સારું સારું હો.
હારું હારું છે, આયા આવી આવો, આયા આવી આવો.
અહીંયા આવી આવો. જો ગરમા ગરમ બટાટા ફોલાયેલા છે. તમે સરસ મજાનું શું આયોજન કરી વાળ્યું હે? બટાટા પૌવા છે. આ તમે ડેડે પ્રવાસમાં જવાના એના માટે ને? વાહ મોજેલા, મને લેતા જાહો ને? મને નહીં લઈ જાઓ. હું તમારી પેલા મુઠ્ઠીઓ વાળીને દોડવા માંડું, જોઈએ તમારી પેલા ન્યા હોવ. તમારે શું કહેવાનું થાય છે? હું ઓલા ને રમેશ માતાની ઘોડે ત્યાં પ્રગટ થઈ જાઉં, હાલવું ન પડે. તો માતાજીનો પ્રવાસ સરસ મજાના છોકરા કરવાના છે. પગપાળા હાલીને જવાના છે. 1થી 8 નહીં, એ 5થી 3 ધોરણ, 6, 7 ને 8, 6થી 8. તો સરસ મજાનું આયોજન કર્યું છે અને
5 કિલો.
વાહ ભાઈ વાહ, સરસ મજાના ડેડ ડુંગરે જઈ આવ્યા અને પૌવા બટેટા ખાધા અને પાછા નિસેળે આવીને 1થી 5 ધોરણનાને સરસ મજાના વેજીટેબલ ફુલાવ ભાત ખવડાવ્યા. સરસ મજાના જામફળ આવ્યા છો, મોટા ટબ્બા જેવા, પણ અત્યારે દેખાતા નથી. તો લ્યો, જય માતાજી કરી અને અત્યારે મારા વિડીયાને હું પૂરો કરું છું. ફરી મળશું કાલે સવારે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારા વિડીયાને સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી.